નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વના સમાચાર જોવાના છે. તેના પહેલાં જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા હોય તે મિત્રોને ખાસ વિનંતી છે કે Khedut Info YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી લઈને તમને કામના અને ઉપયોગી સમાચાર મળતા રહે. સૌથી પહેલાં સમાચારની વાત કરીએ તો વિદ્યાર્થીઓ માટે મિત્રો ખુશખબર આવી છે. જો તમે પણ 12 પાસ છો તો તમને પણ સરકાર આપશે દર મહિને 3000 રૂપિયાની સહાય. રોજગાર સંગમ યોજના અંતર્ગત દરેક વિદ્યાર્થી એટલે કે સ્ત્રી હોય કે પુરુષ હોય, બંનેને દર મહિને 3000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમારી વાર્ષિક આવક 4 લાખથી ઓછી હોવી જોઈએ, તમારા ઘરમાં કોઈ સરકારી નોકરી ન કરતું હોવું જોઈએ અને તમે 12 પાસ હોવા જોઈએ. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરવું પડશે, જે ફોર્મ ભરતી વખતે આધાર કાર્ડ, 12 પાસની માર્કશીટ, તમારો લિવિંગ સર્ટિફિકેટ, તમારો જાતિનો દાખલો, આ બધા જ ડોક્યુમેન્ટ ભેગા કરી અરજી સબમિટ કરવાની હોય છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આ તારીખે રજૂ કરવામાં આવી શકે છે બજેટ સત્ર. લોકસભા 2024ની ચૂંટણીને ધ્યાનમાં રાખતા આ વખતે ગુજરાત વિધાનસભાનું બજેટ સત્ર વહેલું યોજાશે. ગુજરાત વિધાનસભાનું બજેટ સત્ર 1 ફેબ્રુઆરીથી 7 માર્ચ સુધી ચાલશે. વોટ ઓન એકાઉન્ટના બદલે પૂર્ણ કક્ષાનું બજેટ રજૂ કરાશે. આ સાથે ગત વર્ષની તુલનામાં ગુજરાતના બજેટના કદમાં 20થી 25%નો વધારો થવાની શક્યતાઓ છે. ઉલ્લેખનીય એ છે કે મિત્રો, ગત નાણાં વર્ષ 2023-24માં ગુજરાતનું અંદાજપત્ર 3 લાખ કરોડનું હતું. ત્યાર પછી મોટા અને મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આધાર કાર્ડ અને પાન કાર્ડ ધારકો આપે ધ્યાન. આધારની વિગતો મફત અપડેટ કરવાની છેલ્લી તારીખ ફરી એકવાર લંબાવવામાં આવી છે. આધારમાં દસ્તાવેજો અપડેટ કરવાની છેલ્લી તારીખ અગાઉ 14 ડિસેમ્બર 2023 હતી, જેના દ્વારા 3 મહિને વધારીને 14 માર્ચ 2024 કરવામાં આવી છે. આ માટે સરકાર દ્વારા my Aadhaar application launch કરવામાં આવી છે, જેથી મિત્રો આધાર કાર્ડમાં ઉંમર, સરનામું, જન્મ તારીખ, લિંક, મોબાઈલ નંબર અને ઈમેલ જેવી માહિતી મફતમાં અપડેટ કરાવવા માંગતા હોય તો તમે 14 માર્ચ 2024 પહેલાં આ કાર્ય કરી શકો છો. તો મિત્રો ત્યાર પછી મુખ્ય સમાચાર જોઈએ તો ખેડૂતોને મળશે ડબલ પૈસા. નાણામંત્રી નિર્મલા સીતારમણ આ વર્ષે બજેટ 2024માં ખેડૂતોને મોટી જાહેરાત કરી શકે છે. એક રિપોર્ટ અનુસાર પીએમ કિસાન સન્માન નિધિમાં વધારો કરવાની યોજના સરકાર બનાવી રહી છે. હાલમાં દેશના 11 કરોડ ખેડૂતો 6000 રૂપિયા મળે છે અને આ 6000 દર 4 મહિનાના અંતરાળ સાથે 2000ના 3 હપ્તા આપે છે, જેને વધારીને સરકાર ખેડૂતોને 12,000 રૂપિયા આપવાની તૈયારી કરી રહી છે. એટલે કે મિત્રો આવનારા સમયમાં હવે ખેડૂતોને 2000ને બદલે 4000ના 3 હપ્તા આપવામાં આવશે.